પારડીના સુખેશ ગામમાં નાનાભાઈના નવા મકાન મોટાભાઈએ શું કર્યું કે પોલીસ આવી પહોંચી. પારડી તાલુકાના સુખેશ ગામમાં આવેલ પોતાના નાના ભાઈના નવા મકાનમાં આજરોજ મોટાભાઈએ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા ચકચાર મચી ગઈ હતી. પારડી તાલુકાના સોનવાડા વચલા ફળિયામાં રહેતા જયેશ કીકુભાઈ પટેલ, ઉંમર વર્ષ 38, પોતાના નાના ભાઈ હિતેશભાઈ કીકુભાઈ પટેલના નવા મકાનમાં સુખેશ ગામમાં ખાડી ફળિયામાં સ્મશાન ભૂમિની બાજુમાં આવેલ હોય ત્યાં જઈને કોઈ અગમ્ય કારણસર ઘરની અંદર બેડરૂમમાં પંખા જોડે નાયલોનની દોરી બાંધી ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી અને મૃત્યુ પામ્યા હતા. અને નાના ભાઈ હિતેશભાઈને આજુબાજુના પડોશીઓએ જાણ કરતા તેઓ ત્યાં પહોંચ્યા હતા અને આ બાબતની જાણ પારડી પોલીસને આપી હતી. પારડી પોલીસે આ બાબતની નોંધ લઈ વધુ તપાસ હાથ ધરી છે.